માતાજીના નવલા નોરતામાં રાજકોટના પ્રખ્યાત આશાપુરા માતાજી મંદિર પેલેસ રોડ ખાતે ભક્તોની ભારે ભીડની જમાવટ. રાજકોટ ખાતે પેલેસ રોડ ઉપર આવેલા મા આશાપુરાના દર્શને પહેલા નોરતાના દિવસે દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી હતી. આ તકે મારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણા તથા અમારી ટીમે મંદિરની મુલાકાત લેતા દર્શનાર્થીઓએ નોરતામાં માતાજીના અલગ અલગ શણગારના દર્શન કરીને અલગ જ અનુભૂતિ થતી હોવાની વાત કરી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય માતાજી. મારું નામ જાનકીબા જીતેન્દ્રસિંહ ઝાલા છે. અત્યારે આપણે જ્યાં ઊભા છીએ એ રાજકોટ પેલેસ રોડ ખાતે આવેલું આશાપુરામાનું મંદિર છે. આજે એટલે કે શરદીય નવરાત્રી આજથી શરૂ થાય છે અને આજે પહેલું નોરતું છે. અમે લોકો દર નવરાત્રી આમ તો માતાજીના દર્શન આવતા જ હોય છે, પણ આજે ખાસ પહેલું નોરતું અને નવરાત્રીએ માતાજીના દર્શન માટે પધારેલા છીએ. ખાસ તો આમ આપણે હાલતા ને ચાલતા આપણે ભગવાન વગર ક્યાંય જતા નથી, ભગવાનની શ્રદ્ધા એટલે માતાજીમાં બધાની અખૂટ જે શ્રદ્ધા છે એ તો હોય જ છે. આપણે દરરોજ કદાચ દર્શન આવતા હોય, પણ એક અત્યારે જે નવરાત્રિનું પાવન અવસર છે ત્યારે માતાજીની શક્તિને માતાજીની આરાધના પૂજા કરવામાં બધાને વિશેષ અ, ભક્તિ પોતાની દર્શાવતા હોય છે. એટલે ખાસ કરીને અત્યારે સંધ્યા ટાઈમે અમે લોકો દર નવરાત્રિએ દર્શન માટે પધારીએ છીએ. અને બીજું તો કે માતાજીની ભક્તિ કરવામાં અને માતાજીના દર્શનમાં કે એમનો જે શણગાર છે, ખાસ આપણા રાણી સાહેબ છે એ મંગળા સમયે પોતે શણગાર માતાજીનો જાતે કરે છે અને રોજ પોતે પણ વહેલા ઉઠી સવારે ચાર વાગે માતાજીનો શણગાર કરે છે. અને એ શણગાર જોઈને આપણને એવું થાય કે આપણે આમ સામે ઊભા હોઈએ તો આપણે માતાજીને જોતા જ રહીએ. આપણે આમ કદાચ આડા દિવસે આવતા હોય ત્યારે એવું લાગે કે દર્શન કરી અને પછી જતા રહીએ, પણ ત્યારે એવું આપણને આકર્ષણ ન હોય માતાજી પ્રત્યે. આપણે કદાચ હોય કાંઈ પ્રશ્ન હોય કે કાંઈ પણ છે, દર્શન કર્યા, આવ્યા, દર્શન કર્યા, પ્રદક્ષિણા કરીને નીકળી ગયા. અત્યારે તો ખાસ એવું વિશેષ હોય કે માતાજીએ શણગારની સાથે એની સાથે શસ્ત્રો પણ હોય, કેમ કે નવરાત્રિ છે, નવ દિવસ અને દસમા દિવસે મહિષાસુર મર્દિની, એટલે કે એના હાથમાં શસ્ત્ર સાથે શક્તિના દર્શન થાય.